આજે તમારા માટે પ્રીમિયમ કાર લઈને આવી ગયો છું બરોડા વાઘોડિયા ચોકડી પરથી. તમે જોઈ શકો છો, બે મર્સિડીઝ છે, સારી એવી કન્ડિશનમાં છે, બીએમડબલ્યુ છે. આગળ જોઈએ તો હોન્ડા સિટી છે, ચેવરોલેટની ક્રૂઝ છે. તમે જોઈ શકો જીજે ફાઇવના પાર્સિંગમાં સિલેક્ટેડ નંબર છે. આગળ જોઈએ તો ટાટાની સ્ટ્રોમ છે, સારી એવી કન્ડિશનમાં વ્હાઇટ કલરની અંદર. ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે. દરેક કારની ડિટેલ્સ આપણને આપવાના છે પાંચથી સાત મિનિટમાં, તો વિડીયોને અંત સુધી તમે જોતા રહેજો. તો સેતુલભાઈ, શું ડિટેલ્સ છે કારની?
Safari Storm V X top model છે, બે હજાર સત્તરની, ડીઝલ, ફર્સ્ટ ઓનર, બે ચાવી, વીમો બીમો બધું ચાલુ છે. ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, ટાયરો બધા નવા છે. અને પ્રાઇસ આપણે છ લાખ એકાવન હજાર મૂકેલી છે. ડિસ્કાઉન્ટ જે થતું હશે એ કરી આપીશું.
છ લાખ ને એકાવન હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકી છે. વિડીયોના માધ્યમથી તમે આવશો, તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો આગળ છે.
પાંચ જેવી પાંચ જેવી લોન બી થઈ જશે.
પાંચ લાખ સુધી આ કારમાં લોન પણ થઈ જશે. આગળ જોઈએ તો ક્રૂઝ સેવરોલેટની સારી એવી કન્ડિશનમાં કાર છે અને સિલેક્ટેડ નંબર છે વ્હાઇટ કલરની અંદર. આની શું ડિટેલ્સ છે?
બે હજાર સત્તરની diesel, second owner, L T Z top model, sunroof, auto mirror, બધા ફંક્શન ચાલુ. આના પણ ટાયરો બધા નવા છે. અને ચાર લાખ ને ઓગણપચાસ હજાર પ્રાઇસ મૂકી છે, ડિસ્કાઉન્ટ કરી આપીશું.
ચાર લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકી છે. વિડીયોના માધ્યમથી તમે આવશો, સારું એવું ડિસ્કાઉન્ટ તમને કરી દેશે. કેટલી લોન થઈ જશે આમાં?
મેક્સિમમ એમ તો સેવરોલેટ પર કોઈ કરતું જ નથી, પણ તો બી આપણે સાડા ત્રણ જેવી લોન કરી આપીશું, સિબિલ સારું હશે તો.
સિબિલ સારો હશે તો તમને સાડા ત્રણ લાખ સુધીની લોન થઈ જવાની છે. આગળ જોઈએ તો હોન્ડા સિટી છે, સારી એવી કન્ડિશનમાં બ્લેક કલરની અંદર. આની શું ડિટેલ્સ છે?
ડાર્ક બ્રાઉન કલર છે.
ડાર્ક બ્રાઉન કલર છે. આની શું ડિટેલ્સ?
બે હજાર ચૌદની ડીઝલ, ફર્સ્ટ ઓનર. આના પણ ટાયરો બધા નવા છે, વી મોડલ છે. ગાડી નેવું હજાર જેન્યુન ચાલેલી છે. કન્ડિશન તમે જોઈ શકો છો.
શું આસ્કિંગ મૂકેલી છે?
આની ચાર લાખ ને પચાસ હજાર મૂકી છે, આપણે થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરી આપીશું.
ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકી છે, એમાં પણ તમને ડિસ્કાઉન્ટ થઈ જશે. આમાં કેટલી લોન થશે?
આમાં મેક્સિમમ સમજો ને સાડા ત્રણની આજુબાજુ કરી આપીશું.
ત્રણ લાખ પચાસ હજારની આજુબાજુ તમારી લોન થઈ જવાની છે. આગળ જોઈએ તો ટ્રેન્ડિંગ કાર એવી બીએમડબલ્યુ જીજે સિક્સના પાર્કિંગમાં સૌથી સસ્તી કાર તમારા માટે લઈને આવ્યો છું. બ્લુ કલરની અંદર છે. શું ડિટેલ્સ છે આની?
બે હજાર આઠની B M W five series, petrol, second owner, વીમો નવો, રીપાસિંગ, નામ ટ્રાન્સફર બધું ઇન્ક્લુડિંગ ત્રણ લાખ ઓગણપચાસ હજાર.
બધું જ તમને ઇન્ક્લુડિંગ મળી જવાનું છે. માત્ર ત્રણ લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયામાં બીએમડબલ્યુ લઈ જાઓ.
બધા ફંક્શન ચાલુ, બધું કમ્પ્લીટ.
દરેક ફંક્શન ચાલુ છે. આગળ જોઈએ તો મર્સિડીઝ છે જીજે વનમાં વ્હાઇટ કલરની અંદર વિથ સનરૂફ તમને મળી જવાની છે. અને
પેનારોમિક સનરૂફ છે. બે હજાર અગિયારની ડીઝલ, ફર્સ્ટ ઓનર, પિસ્તાલીસ હજાર જેન્યુન ચાલેલી છે.
પિસ્તાલીસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. શું આસ્કિંગ મૂકેલી છે?
અને સાત પચાસ મૂકેલી છે, થોડું ઘણું કરી આપીશું.
સાત લાખ ને પચાસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકી છે. વિડીયોના માધ્યમથી તમે આવશો તો તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. કેટલી લોન થઈ જશે આમાં?
આના પર બે હજાર અગિયારનું છે એટલે લોન તો નહીં થાય, પણ તો બી ચારની આજુબાજુ સિબિલ સારું હશે તો કરી આપીશું.
સિબિલ સારો હશે, ચાર લાખની લોન થઈ જશે, કેમ કે બે હજાર અગિયારનું મોડેલ છે. એટલે આગળ જોઈએ તો જીજે સેવનના પાર્સિંગમાં છે બીજી મર્સિડીઝ. આની શું ડિટેલ્સ છે?
બે હજાર બારની પેટ્રોલ, થર્ડ ઓનર છે, ઇન્ટરનલ ટ્રાન્સફર થયેલી છે. વીમો વીમો બધું કરીને આપણે આપીશું. આની પણ સાડા સાત મૂકેલી છે, થોડું ઘણું કરી આપીશું. નેવું હજાર જેન્યુન ફરેલી છે, બધા ફંક્શન ચાલુ.
સાત લાખ નેવું હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. સાત લાખની કેટલી પ્રાઇસ મૂકી છે?
સાડા સાત મૂકેલી છે, સાત ઓગણપચાસ, થોડું ઘણું કરી આપીશું.
સાત ને ઓગણપચાસ પ્રાઇસ મૂકી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આમાં પણ લોન થઈ જશે ને?
હા, થઈ જશે.
લોન થઈ જવાની છે. આગળ જોઈએ તો આગળ છે બીજી રેડ કલરની અંદર નિસાનની, તમે જોઈ શકો છો, જીજે ટ્વેલ્વના પાર્સિંગમાં છે, સારી એવી કન્ડિશનમાં કાર છે. આની શું ડિટેલ છે?
બે હજાર સોળની ફર્સ્ટ ઓનર છે. કિલોમીટર, ઇન્ટિરિયર બધું તમે ચેક કરી શકો છો. બહુ સારી કન્ડિશનમાં ગાડી છે. આમાં ત્રણ લાખ પ્રાઇસ મૂકેલી છે, પ્લસ માઇનસ કરી આપીશું.
ત્રણ લાખ રૂપિયા પ્રાઇસ મૂકી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. નીચે એડ્રેસ અને મોબાઈલ નંબર મેન્શન કરેલો છે અને દરેક કાર ઉપર લોન થઈ જવાની છે. તો આજે જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ પ્રીમિયમ કાર. બીએમડબલ્યુ જોઈએ તો બીએમડબલ્યુ, સફારી સ્ટોર્મ છે સફારી સ્ટોર્મ, ક્રૂઝ જોઈએ તો ક્રૂઝ, હોન્ડા સિટી જોઈએ તો હોન્ડા સિટી, મર્સિડીઝ જોઈએ તો મર્સિડીઝ અને નિસાનની રેડ કલરમાં જુઓ તો દરેક કાર તમને સારા બજેટમાં અને સારી કન્ડિશનમાં મળી જવાની છે.